14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ કહેવાય ને કે આજના દિવસે કોઈ પણ દાન કે સારું કામ કર્યું હોય ને એ કોઈ દી વ્યર્થ જાતું નથી. તો એવી જ એક નાનકડી સહાયતા આજે આપણે કરવાના છે. આપણા ભારત દેશમાં સ્ટ્રીટ ડોગની સંખ્યા દીથી દી વધતી જાય છે અને રસ્તા ઉપર પણ બહુ જાજા આવી જતા હોય, એમાં અમુકનું એક્સિડન્ટ થઈ જતું હોય, અમુકના પગ કપાઈ જતા હોય, ચામડીના રોગ થઈ જતા હોય અને પાછળથી એની કોઈ સહાયતા કરતું નથી. તો નાનકડી એવી સહાયતાનો આજે આપણે પ્રયત્ન કર્યો છે, જે વિડીયોમાં આગળ આવીએ. તો ગાઈઝ, આ છે આપણી સ્વિફ્ટ ગાડી અને આની અંદર અટાણ ભાઈ હાલે હે ફટાકડા ભરવાનું અને એક સીટ આપણે બેવડી કરી નાખી છે. 60-40 સ્પ્લિટ આવે ને એમાં 60% આપણે છે ને ફોલ્ડ કરી નાખ્યું છે, કારણ કે ફટાકડાની સંખ્યા તમે જોઈ શકો છો, એટલી હજી ફટાકડાની સંખ્યા છે. અને રામ રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. હાંજે ભાઈ આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને ખાસ ભાઈબંધના લગ્ન છે. ફટાકડા લઈ નાખ્યા ભાઈ, બહુ મોંઘા મળે ફટાકડા લઈ નાખ્યા, 30,000નો ખર્ચો કરી નાખ્યો ફટાકડામાં. તમે વિચારતો હોય કે આ ગોડા અહીંયા નહીં, ઓલું જોઈ લો અવડું ગોડા. અને પહેલાં આપણે ભાઈનું પ્રમોશન કર્યું હતું, એ જગ્યા ઉપર આપણે આવ્યા છે, કારણ કે ને ફટાકડા બહુ મસ્ત જડે, વ્યાજબી ભાવમાં જડે છે ને બધા લગભગ ફૂટે છે, એટલે મેં અહીંથી લઈ લીધા છે. આ બધા લગ્નમાં ફોડવા હાટું છે. જોતા આ ઠેલા ને ઠેલા ભરાઈ ગયા ને એટલે તમને ખબર નહીં પડી છે. બાકી જોતા આમાં ગાડીમાં છે ને માન માન હમા આવ્યા છે. અરે અરે ઓહ, પછી આટલામાં કાંઈ નહીં થાય, પાછળ જો તું જોતા.
આટલામાં કઈ ના થાય આમ જો.
અરે અરે અરે, ફૂટે તો જા, નકર બાવરિયામાં ઘાઓ ભાઈ. અને તમે આ બધું અમારી ગાડીમાં ભરો હો ને, ભાડા કાઢજો કે મફત નથી?
ચપટી શું વગાડાસ?
હા, મફત નહીં આવ્યું, તમે લીધું એટલે અમારે બી લેવાનું. તો અમારે બધું કરવું જો.
તમારે લગ્ન કરવાના તો તમે.
હે, અમે ક્યારે એટલે તમારે કરવાનું કેતા ગોતી દ્યો. આ ભાઈ તમે મારે સ્વિફ્ટની વેલ્યુ નથી કરતા, તમને કહી દઉં જાણકારી હટી જતા. આખી ડેકી આ બધું ભર્યું, આ માથે ના પડ્યો જોજે.
અરે એમાં એવું હે, મારા ભાઈબંધની આ સ્વિફ્ટ ગાડીમાં હમા એટલું જાય ને ભાઈ, મેં કીધું આજ લઈ જવાની ભાઈ.
કેવું હે? વાત પૂછે મારે એવરેજ એવડી દી આપણી ગાડી.
હા, એવરેજ દે 25 25.
હા, તો ભાઈ 30 30 જોતા ભાઈ આપણી સ્વિફ્ટ ચોકડી,
ગાડી પાછી જો કાચા રસ્તામાં એટલી ભાગે ને તોય ખબર ના પડે. વાહ,
સ્વિફ્ટ ચોકડી ટેમ્પો રાઈટ. ભાઈ ટેમ્પો બનાવી દીધી મારી ગાડીને, પણ વેલ્યુ નથી. એક વાર પાંચ ભાડું લેવાનું 20-20 હજાર.
The next day.
તો અત્યારે બીજો દિવસ ઉગી ગયો, બીજા દિવસના રામ રામ બધાને. અને આજે કયો તહેવાર છે તમને બધાને ખબર છે? આજે છે ઉત્તરાયણ. ઉત્તરાયણ ભાઈ આપણો શાસ્ત્રો વેદોપનિષદો બધી જગ્યાએ એવું કીધું છે, આપણે ઋષિ મુનિઓએ આપણે જેટલી કમાણી કરતા નહીં 10% કમાણી આપણે ક્યાં દેવાની હોય? ભગવાનને કામમાં આપણે ખર્ચ કરવાની હોય, જેમ કે દાન કરવું કે એવી રીતના બધું કરવાનું હોય. અને એના માટેનો બેસ્ટ સમય હોય ને તો ઉત્તરાયણ. મકર સંક્રાંતિના દીને જે છે ને દાન કરે ને એ કોઈ દી એટલે કોઈ દી ભાઈ વ્યર્થ એટલે કે ફેલ જાતું નથી. તેથી તમે જોજો બધા ગાયોને વધારે ખવડાવે, કૂતરાઓને વધારે ખવડાવે. તો અત્યારે હું સ્પેશિયલ મારા ઘરેથી જામનગર આવ્યો હું. એક ભાઈ અહીં કૂતરાનું એનજીઓ છે, ત્યાં જરીક જાય વિઝિટ લઈ અને ટૂંકમાં જેના પગ ભાંગી ગયા કૂતરાના, કાં તો પછી અબેન્ડેડ કૂતરા કે જેને નાખી દીધા હોય એવા લોકોની સહાયતા કરે છે. મેં કીધું આપણે એને થોડુંક સહાયતા રૂપ થાય.
તો જે જગ્યા પર આપણે જવાની વાત કરતા હતા ને એ જગ્યા આ છે. અહીંયા ભાઈ ઘણી પ્રકારના ભાઈ કૂતરા તમે જોઈ શકો છો. જેમ કે આ કૂતરો છે, આ કૂતરાનું નામે બહુ સારું રાખ્યું છે, કૂતરાનું નામ રામ છે. અને આના હે ને ત્રણ જ પગ છે, આ સાઈડનો પગ હે ને નથી, તમને લગભગ ત્યાંથી નહીં ખબર પડતી હે. આયો અને કૂતરો છે ને ઘણો એવો ઘઈટો થઈ ગયો છે, પ્લસમાં આને દાંતે નથી. એવા તો ઘણા કૂતરા છે, જો હું તમને જરીક દેખાડું. જેમ કે આ કૂતરો છે, ઝીણકું ગલુડિયું છે બિચાર્યું, જો આ તમે જોઈ શકો છો, પેરેલાઇઝ છે, પાછળથી એના પગ છે ને હરખા કામ નથી કરતા. આ ભાઈબંધ તો બહુ બહુ વધારે મસ્તીખોર ભાઈબંધ જ છે. ટૂંકમાં આ એક એવું ગલુડિયું હતું કે એમને એમ નાખી દીધું, ભાઈ હે ને અહીં દઈ ગયા હતા. એ રીતના હજી તમને દેખાડું જોઈએ કે આને વાહેલો પગ જ નથી, જો દેખાય. આ કાપીને હે ને ઓપરેશન કરેલ છે, જો પાછળનો. એવા તો હજી તમને જો હજી એક જ દેખાડી દઉં તમને. પ્લસમાં અમે હવાના પરમાં શિયાળો છે ભાઈ, ટાઈટ બહુ જાજી પડે છે, બિચારા હે ને કૂતરા ધ્રુજે છે, દેખાય. હા રહ્યો, આને જો ઘણી બધી સ્કિન ઇન્ફેક્શન I think લાગે છે, દેખી એવો ને એવો હજી એક વાં હે, જો અહીં બતાવું તમને, જો આ રહ્યો. આને બહુ જાજી એવી ભાઈ સ્કિન ઇન્ફેક્શન છે, તમે જોઈ શકો છો. જોતા આવી બધી હાલતમાં હે ભાઈ. માણસને તો માણસની સહાયતા વાળું જડી જાય. એ રીતના જો આ ધોરા ધોરા આ ફેરે ઓલો હે ને કોમા, આજે આ કૂતરો હે ને આને બિચારાને હે ને ક્યાંક માથામાં હે ને બહુ વધારે લાગી ગયું હતું, કોમા જેવું એને હે ને હાવ થઈ ગયું હતું. અટાણા તો ધીરે ધીરે કંઈ ખબર પડી ન કરે, હાલતા હાલતા પડી જાય ને ભાઈ, એવી સિચ્યુએશન આવી ગઈ હતી આની તો. એ રીતના ભાઈ ઘણા બધા કૂતરા. શું કહો, આનું તો આપણે લઈ લીધું હે. અચ્છા, અહીંયા અંદર હતું હે. આ ખાલી એટલો ભાગ જ વર્ક કરે છે. આ તો ભાઈ આ દુઃખ હે ને અમુક લોકો જ સમજી શકે, લગભગ હે ને આ દુઃખ બધા ના સમજી શકે. અને અમુક લોકો તો કૂતરાને ભાઈ હવે એવી રીતના મારતા હોય ને કે તમે વાત પૂછોમાં મન થાય એવી રીતના મારતા હોય. તો ભાઈ આ એક જાતનો જીવ જ છે, તો કૃપા કરીને ભાઈ એવી રીતના ના મારજો. ના થાય તમારથી રોટલો બટકો ના દેવાય તો કંઈ વાંધો નહીં, પણ ખોટી મારતા નહીં તમે. અમે માર્કેટમાં ગયા હતા, માર્કેટમાંથી અમે લઈ આવ્યા હે. આની અંદર શું હે, દવા અને મેડિસિન ને એવું બધું ઘણું બધું હે, ગ્લવ્સ ને એવું બધું હે. અને ખાસ એના માટેનું ફીડ લઈ આવ્યા હે આપણે. તમે જોઈ શકો છો બે મોટા મોટા બાચકા આપણે ભરી આવ્યા હે. એટલે ભાઈ આપણે ખવડાવું તો ભાઈ એકદમ હેલ્ધી જ ખવડાવવું હે, કારણ કે હેઠે ઉતારી દે ને વાં પહેલાં આપણે દેતા હોય ને પછી બીજું બધું કામ કરતા આવે. જોતા વજન વાળા હે ભાઈ, એમ તો 20 કિલોના આવે આ. આ હે ને ડોગ, સ્ટ્રીટ ડોગ માટે હે ને બહુ એટલે બહુ બેસ્ટ કહેવાય. ઓકે, તો ભાઈ આપણે શું શું લીધું, મેં તમને આગળ કીધું હતું ને એવી રીતના બે મોટા મોટા બાચકા ફીડ હે ડોગ માટેની સ્પેશિયલ. એમાં ઘણી બધી ભાઈ દવા છે આની અંદર, અને રૂ છે, પછી જે કોઈ પણ કૂતરાને ના ભાવતો ને એના માટેનું સ્પેશિયલ આ ગ્રેવી છે એ છે. પછી ઘણી બધી આમાં મને તો આમાં દવામાં બહુ જાજી ખબર ના પડે, થાય આપણે આટલું કર્યું છે.
પછી અમે આવ્યા હતા ફ્રૂટ શોપે અને આ જે વસ્તુ દેખાય ને એને લોકો ચેરી તરીકે ઓળખવામાં આવે. અને આની એક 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 પીસ છે કે ને, એક પીસ એની કિંમત છે 25 રૂપિયા. <laughs> 25 રૂપિયાની ચેરી ખાઈને તમારો ભાઈ સીન મારે હટણ બધા માર્કેટ વચ્ચે. રેડબુલ તો બધા પીએ, પણ જો આ કંઈક બહારની આઈટમ છે. ઠીક ઠાક મીઠું હે ભાઈ, એટલું કંઈ ખાસ નથી બહુ જોયું. હાલે પછી ગાઈસ, મોંઘા મેલું ફ્રૂટ ખાઈ લીધું ને હવે અમારે લોકોને જવાનું હોય પોરબંદર પટે જુનાગઢ ને એ સાઈડ જવાનું હોય. ત્યાં શું કરવાનું, એક શૂટ કરવાનું, હેડ શૂટ કરવાનું. હાલો ફટાફટ કરતા આવી ભાઈ. માધુપુરી બીચનું નામ તમે સાંભળ્યું છે, પણ તમે કોઈ દી જોયું હે? નથી જોયું ને ભાઈ? બહુ એટલે બહુ જોરદાર છે ને બીચ છે, જે દેખાય. તમે ચુમાહે આવો ને ભાઈ, તો ચુમાહે તમે આવી ના શકો, કારણ કે આ બધો આખે આખો રોડ છે ને પાણીથી ભરેલો હોય. અને આની કોઈ જોઈ લો ભાઈ, નાઘેર એરિયા કહેવાય ને, યા હે લીલી નાઘેર ભાઈ, આ ખતરનાક એરિયા ભાઈ માધુપુર બીચ. ઓલરાઈટ મિત્ર, જે લોકેશન ઉપર આપણે પૂગવાનું હતું એ લોકેશન ઉપર આપણે આવી ગયા છે ને લોકેશનનું ના આપણે પ્રમોશન ને બધું ભાઈ સ્ક્રિપ્ટ બ્રિપ્ટ બધું આપણે કરી નાખ્યું છે. અને પ્રમોશન જો તમને બેકગ્રાઉન્ડ જોતો તમને ખબર પડી જતી છે કે આપણે કેની વાત કરી. ભાઈ આપણે એક આવ્યા હતા કાર મેળ, અને કાર મેળામાં જોઈ લો ગાડીનો ભાઈ બહુ જાજો સ્ટોક ને બહુ જાજો એવો ઢગલો છે, ઊનું કર્યો આટલો ઢગલો છે. અને અહીંયા આપણે ભાઈ ઘણી બધી ગાડી જોઈ છે. અને ખાસ વસ્તુ શું છે ખબર, ઓલું તમે અટાણે જેન્યુઇન ગાડી લ્યો તો સ્પિનીમાં એ બધી જગ્યાએ તમને જડે છે, પણ એમાં તમને લગભગ મારા ખ્યાલ મુજબ મને તો બહુ મોંઘી લાગે, તો એનથી સસ્તા ભાવની વિથ ગેરંટીવાળી ભાઈ ગાડી જડે છે. આનાથી વિશેષ શું છે ને ભાવે ભાઈ બહુ એટલે બહુ જાજે રિઝનેબલ છે. જેમ કે જો અહીં ઘણી બધી ગાડી હોય તમને દેખાડી દઉં. જો આ નાની ગાડીથી લઈ અને આ જો અહીં મોટી ગાડી છે, સ્કોર્પિયા છે, સ્વિફ્ટ છે ભાઈ, એમાં જો એટલે બલેનો છે, બધી પુશ બટનવાળી ગાડી છે. રેડી? અને આ કીનું ખબર ભાવેશભાઈ આવતા રહેતા જરાક, કયો હે આ બલેનો કયો હે?
બલેનો 2016ની.
2016, 3,80,000 રૂપિયામાં દઈ દીધી.
માત્ર 3,80,000 રૂપિયા.
સ્વીપડી દેખાય છે ગદનું, આનું કહી દો ને જરાક, આનું શું છે?
એ 2021નું નવું મોડલ.
કેટલા રૂપિયા છે કિંમત આની?
સેકન્ડ ઓનર, 5,25,000 રૂપિયા ખાલી.
આપણે ડીઝલ ટુકડો ક્યાં ગયો? આ રહ્યો અહીં ચાવી વાળી.
પુશ બટન નથી, ચાવી વાળી છે.
શું છે આનું?
આ 2014ની 3,95,000માં ફેરફાર.
3 લાખ રૂપિયા 95, એમાંય ફેરફાર.
એમાંય ફેરફાર. ગાડી with company service record.
હા, ready Ready ready. હાલો ભાઈ, એવી તો ભાઈ ઘણી બધી ડીલ જડી જવાની છે. રેડી? રીલ તમે જોતા આવજો, એમાં મેં મોબાઈલ નંબર બધું દીધું છે, જાઓ જરીક ચેક કરતા આવો. અને બાય the way મેં આ ચાવી પકડી અને થંબનેલમાં ફોટો રાખ્યો, એ શું કર્યું તમને બધાને ખબર છે? વ્યૂ ખેંચ્યા છે, બાકી આપણે ગાડી લીધી નથી. એટલે ઈમાનદાર માણસ હું બધું તમને કહી દઉં, હું ખાલી વ્યૂ ખેંચ્યા છે મેં. ઓલરાઈટ મિત્રો, તો તમારો ભાઈ અટાણ કઈ ગાડી હાંકવાનું તમને ખબર છે? સ્કોર્પિયો હાંકવાનું. આપણે ક્યાં જવાનું છે? મયુરભાઈ ઘેર જવાનું. હાલો જરીક ત્યાં જતા એમ જોઈએ. અને જોજે આમાં સિસ્ટમ જોજો, આગળ ક્લચ કરીને ભેગું ઉપડી ગઈ. અવાજ સાંભળો તમે, એ જ ભાઈ સાચો અવાજ છે ડીઝલ એન્જિનનો. બસ ઊભી રહે ને પાછી, એની ગેરંટી નથી. મયુરભાઈ ઘેર આવી ગયા. મયુરભાઈ મસ્ત ને જો ભાઈ ચા પીવરાવે આપણે. મયુરભાઈ, તમને ઘર, સોરી, બંગલો દેખાણો તમને, ઘર નહીં જોતા. ઓહો, જોતા અહીંયા. ઓહો, હાથ પેટી અમારે ભેરી થાય ને તો એવું ના બને મકાન. આ તો ખાલી ફાર્મ હાઉસ છે, ઓલું હાઉસ દેખાણું તમે જોઈ ના શકો એવું તો મકાન. ઓકે, તો જે મિત્રોને ઘેર આપણે ચા પીનું ત્યાં પી લીધું, જ્યાં વિડીયો બનાવ્યો તો ત્યાં મસ્ત ખાઈ લીધું અને હાઈન હાઈન થઈ ગઈ. બોલો, હાઈનના કેટલા છે ખબર? 9:30 જેવા વાગીએ. હવે ભાઈ આપણે ઘેર ભાગીએ. થોડીક વાર પહેલાં મેં હે ને સ્વીપ ઓલી પેટ્રોલ ગાડી આવે ને એ મેં હાંકી હતી, મજા આવે ભાઈ. પર આ પાકીટ કીનું હે? પૈસા જ જો આમાં. ઓહો હે, પૈસા જ જો બોરીના. ઓહ, અમીર બાપની ઓલાદ લાગે.